છે. નારાજગી મામલે અલ્પેશ કથિરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. કુમાર કાનાણીની વાત એમના સ્તર પર યોગ્ય હોય તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું કે પાર્ટીના નિર્ણય બાબતે તેમને કોઈ નારાજગી નથી. ચૂંટણીમાં આમને સામને લડ્યા હોય ત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા છે. રાજકીય બાબતમાં આમને સામને લડત લડતા હોય ત્યારે પ્રહાર થાય છે.
વિધાનસભામાં અમે હરીફ ઉમેદવાર તરીકે લડ્યા હોય અને અમને અત્યારે એવું લાગતું હોય કે ભાઈ આવનાર વ્યક્તિ હરીફ તરીકે લડ્યા હોય એમનું સ્વાગત કરવું કે સન્માન કરવું એના સિદ્ધાંત વિરુદ્ધ લાગ્યું હોય તો સ્વાભાવિક છે કે હાજર ના રહી જવાય. મેં પહેલાં કીધું એમ કે જે સ્થળે ને જે સ્થાને અમે અહીંયા જવાબદારી નિભાવી છે ત્યાં ખૂબ મક્કમતાથી નિભાવી છે, ચાહે સામાજિક સ્તર પર હોય, રાજકીય સ્તર પર હોય કે કોઈ પણ સ્તર પર હોય. હવે જ્યારે રાજનીતિના મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના સ્થાન પર આવ્યા છીએ તો અમે ત્યાં પણ મજબૂતાઈથી જવાબદારી નિભાવી છે. તો હવે કુમારભાઈ જ એના ખુલાસા કરશે, કુમારભાઈ શું કહેવા માંગે છે બાબતે. ચોક્કસ મનાવીશ અને સ્વાભાવિક છે કે આ જ વિસ્તારમાં જે અવારનવાર મળવાનું થશે, વ્યક્તિગત પણ મળીશું, એમના આશીર્વાદ પણ લઈશું.
જશો
જ્યારે હરીફ તરીકે હતા ત્યારે પણ એમના આશીર્વાદ લેતા હતા, તો આજે સાથે છીએ તો ચોક્કસ એમના આશીર્વાદ લઈશું.
તમે ભાજપમાં જોડાયા 3-4 દિવસ થઈ ગયા, એ કુમારભાઈ સ્ટેજ પર નહીં દેખાયા હતા, ક્યાંક ને ક્યાંક નારાજગી દેખાઈ રહી હતી. તમે એમને મનાવવાની કોશિશ કરી હતી આ 4 દિવસોમાં?
નહીં, અત્યારે પહેલાં કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી થઈ. ત્યારે કંઈક પારિવારિક કારણોસર બહાર હતા એવી વાત હતી. પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે અમને મળીશું, વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી અમને કોઈ દુઃખ લાગ્યું હશે તો એની ચર્ચા કરીશું.
આગળ વાત કરીએ બનાસકાંઠાની, જ્યાં વડાપ્રધાનના જાહેર સભાને લઈને હાલ